જો ભાઈ, તમને હું દેશી જેસલમેરમાં તો લાવી દીધા છે, બરાબર વિક્રમજી?
હા હા.
આના હજાર હજાર તારા બધા મને આલવાના છે, આલ દીધા તમે, બરાબર?
હા.
પણ બલુજી, નજર હારી રાખજો આ સુખ શાંતિ જે એન્જોય કરજો. પણ જો હોય જેસલમેરમાં માર પડી ને તો ચોના ની હું ગાડી લઈને નહીં જાય, તો મને કહું છું.
બલુજી એન્જોય કરવા આયા હતા પાછા, ધ્યાન રાખજો.
ઓવે ઓવે, પાછા એન્જોય કરવાનું છે. ઓય ઓવે,
એ તો વાત સાચી હોય, શીરાનું શાક ના થાય, બલુજીની વાત ના થાય.
એ વાત અલગ છે.
શું વાત છે?
ઓય બલુજી, શીરો શાક બે નહીં જાય. ઓય હા, બલુજી ઉતરો હવે.
જલ્દી.
આવરા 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 ઉતરો.
ચલો જેસલમેર આવી ગયું ઝટ.
એટલે હેડો આવી ગયું બલુજી.
હે,
આ છે જેસલમેર પાછો, તમને કહું છું હું.
પણ હું શું કહું છું, જેસલમેર તો રણ નહીં હોય.
હા, એટલે એ કોને કોક કહેજો યાર, એટલે
આ તો લાઈટ,
અલ્યા
રાતના દેખાતું નહીં તને.
હા, રાત પડી ને એટલે એવું લાગે.
એટલે પણ આ તો ઝાડ ઝાડ ને ઝાડ દેખાય છે.
અલ્યા, આ જેસલમેર છે, તમને દેખાતું નહીં? અરે અલ્યા, આ તો વટાઈ.
એક મિનિટ, હું એને 1000 રૂપિયા પાછા આલું, તું ઘેર જતો રહે.
હા હા,
એટલે જેસલમેર તમને દેખાતું? આ જેસલમેર છે.
એ તો લાઈટ નહીં ને એટલે તમને એવું લાગે રાતનું,
ચશ્મા આયા, ચશ્મા આયા શું
ચશ્મા લાયા નથી કે એટલે
ઈ જઈને
નકર રણ જ લાગે.
હા
ઈ જઈને ને તમે ખુશ થઈ જાઓ. હેડો
એમ
હેડો
હેડો
વિક્રમજી, હું શું કહું છું,
હા હા
આ આપણે જ પણ આ મને હું ચમ બીક લાગે છે મને ખબર છે?
હા, આ દારૂડિયો છે પાછો.
આ જો એ મોય લાવે છે. ઉવે.
એક વાત કહું, ગમે એવું થાય ને કૂટા પડે ને એના આગો કરીને આપણે નાહી જવાનું, આપણે માર ખાવાની નહીં.
હા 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 હા, એ યાદ રાખવાનું છે.
બોહાકા ઉડવા મળે ને એટલે આપણે બેન ચેતન સો કે કનુજી ને બનુજી બધા ખાતા, આપણે બેન આવી જા.
ઉવે. એમ શીરા, હા, શીરાનું શાક ના થાય ને બલુજીની વાત ના થાય, યાદ રાખ, બુદ્ધિની અણી વાપરવાની.
હા હા હા, લેવડો.
ઉવે. હેડો
હેડો. વિક્રમજી પણ જતો.
લે ભરો વાત કહું,
હા,
હા હા,
હું શું કહું છું, આમ આવરા
HALUji આવજો.
આવજો લે, શું કેવું વાપરી લે.
પણ શું કહો?
આ તમે બધા પરણેલા છો, હું એમ એમ છું હજી.
અરે
જોજે હેરો
લાગવા દે ને, એનો નંબર કોઈ કરતા એનો કપાળ ઉઘડે તો.
હવે
જો તાર તમે પેલા કેવું આર્યો આર્યો વિક્રમજી કદી.
ખીલે ઉઠ્યો મનખો જાણથી તમે આયા.
હા હા, એટલે બલુજી.
વિક્રમજી, આ તો રખમાતો નથી.
હા, શું વાત કરો?
તમે અમારા ને હવે તમે દિવસ છે બધા
હા,
તે હવે શું
અમારા.
એટલે હવે શું કરવાનું?
કરવાનું હે?
હવે અમે જા કે અમારા ઘેર
ચો હો.
લે નહીં, તમારથી પૈણી પરી યાર,
લ્યો આ ઘેર આ જુઓ.
તારે
સ્વાગત કરવા ઊભી છે.
ઓવે
અત્યારે આ શું છે?
એ તો સ્વાગત છે, સ્વાગત.
આ કોઈ લગન નહીં કરે તમારા કોઈ?
તાણી યાર, આ જોજો, અરે અરે
આ જુઓ એ નંગો પહેણાયો પરો મને.
આ તો તમે યાર આ હેઠ હલબલાટ હેડાર્યો ને આ આખે હેઠો બેહાર્યો.
તાણી. હા, તું હેડ હવે, હેડ.
હે વિક્રમજી, હું શું કહું છું, આ પેલા પેલા હારી જગ્યા લાયા હાલુજી આપણો.
હા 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 હા,
હા
પણ બલુજી
વાત તો સાચી તમારી.
હા,
તો એક ડોશી તમારા માટે લઈ લો, અમે ઘણા વર્ષથી તમારા ડોશી છે નહીં કે તે લઈ લઈએ.
આમ તો આમ તો
એ ઓયથી લેવા ડોસીઓ લેવા નહીં આયા હોય.
અરે પણ ગમી ગયો તો લઈ લઈએ કે વળી.
અલ્યા ઓય ગમે તો ઓય હાથે ના આવે, ગોમડાઓ ના ઓના ઘેર હે શું ખાવા એમ કેજો.
અલ્યા પણ એ ડોશી જો ખબર પડવાની કે એના ઘેર છે કે નહીં?
પણ ડોશી રોઈ રોઈને મરી જાય યાર. અને ઓય ને હવે ઓય નાચી
હા,
હે
ઓય, એટલે ઓય આપણે એન્જોય કરવાનો
ઓય નાચી.
નાચી મને હલબલાટ તો થાય જ છે.
છે. ઓય એ તો તને તો અમને ખબર
હે
આ જો, આ જો,
હરખ છે જ.
ના આ નાચવાન કેવો હરખ આવ્યો તું, કેવો
જો ચમ કરી રહ્યા.
કેવો કલર
હરખ
હા હા, ઓહ
આવ્યો?
સુર ચડ્યું છે.
ઓહ તારે ઓહ
હા, નાચું છે, નાચું છે.
હા હા, હું બોલાવ પર.
હાલુજી, આ કઈ ચાલ થાય?
એ ભાઈ, ઓમાં આમાં આ બધું ચાલુ ચાણી કરવા ચાલુ કરો કે યાર, બધા હરખ પદુડા થઈ ગઈ.
ઓ તું લાવ. એ હાલત કરો, હાલ હિરોઈન લઈને આવું.
ઓવે
એ તો લાવી દો હડક. હિરોઈન આવશે બલુજી.
હે
બધા હાથે નાચવા નહીં જવાનું, એક એક ને નાચવા જવાનું.
હા, ના પેલા હું છું, મને સુર ચડ્યું છે.
આ ના
નાચવા.
ABY.
આ તો પાટે મારે છે,
એટલે પાટું કેમ મારે?
આ પાટો લાગ્યું.
આ સરકારી નાચો નાચો.
તમે તો પહેલા એટલે ચેક બીજાનો નંબર નહીં આ બધા તમે તો
આ તો પાટું મારે છે. હે, આ માર તો બૈડો રહી ગયો હાર્યો.
એટલે પાટું માર્યું તમને તો.
ભાજી નહીં જો.
આ તો
હવે એ તો હવે હમો કરાવવો પડશે.
કર્યા વાળી કરી. આ તો પાટું પેલા ઊંટ જેવું પાટું લાગ્યું યાર.
એમ
તો
એટલે ઊંટ હતું, બહેરું હતું.
હવે શીખે
એટલે વગી જોઈ તો બહેરું કે ઊંટ છે.
તો પાટો કેમ મારે?
અરે પાટું વાય હવે કરે માર તો આ ગભો હલાઈ નો, આ પગ હલાઈ નો છો.
એટલે આ નખરોનું ભરેલું એ ચોક કલખણ કર્યું છે વાની.
આ તમે નખરા કર્યા છે એટલે એમને ના મારે.
ના, હું તો કોઈ નાચો છું પાય.
ના ના, કોક તો કરી છે.
પતા ખબર નહીં યાર, શીરાનું શાક ના થાય, બલુજી વાત ના થાય.
સુખ શાંતિ ગામમાં રહેવા દી હોય, રહેવા દે યાર. પટાઈ દો છો જ મને તને પટાઈ દો છો, તને કહું છું હું. ઓએ
આ તો આવે યાર, આ તો.
આ યોના આ ચણિયા ચોળી એકલા હુના ના હીરા છે, પાખે યોને ઉપાડી નથી લઈ દૂર.
ઈ તો તારું ઓઢણી ઉપાડવાની આવી છે.
બાઈક આગળ.
ઓથી લઈને નાહી દો કે મેળ પડી જાય.
પણ આ હું શું કહું છું, હાચા હીરા છે, લઈ જુ.
હા, મારે લઈને નાહી દો.
ઉવે
એ પાટું મારા હતો.
અરે આ તો તાપડે છે,
લે આ તો પાટ,
એટલે આ તો પાટું મોડે.
એટલે આ તો પાટવાય છે.
અરે આ તો તાપડે છે.
પાટવાળા હતો.
નાચવામાં તો એકો પાછું.
જોરદાર હો.
હા, આપણા ગોમમાં લઈ જઈને નચાવ્યો ને તો વસ્તી ભેગી થઈ જાવ કે ગોમની વસ્તી.
જોરદાર હો, જોરદાર. લે જોર નાચે યાર આ તો.
હા,
આ તો મારે આ નહીં જોતી, પણ પેલા હીરા છે એકલા લઈ જવા છે, હીરા લઈ જુ.
એ આ હીરા રે હીરા, આ હીરા રે હીરા, આ હીરા ચોટાડી લાઈ.
એટલે હાથા હીરા, એટલે હીરા, એટલે બલુજી, હા બલુજી, આ હીરા કેટલા વાગ્યા જુઓ કે જુઓ.
હે એટલે હું તો કહું બધાને ફોન તમે શેટા કરો, હું લઈને ઉપડું.
આપણે બેન ભાગ હડો તાર.
હવે બધા શેટા કરો,
HALUji વાત કહું, બલુજી વાત કહું,
હા
બધા શેટા કરો.
વાત વાવો.
હા, બોલો બોલો.
આપણે હું શું કહું, આપણે બધા હોય નાતક, બરાબર, મજા મજા ઉડાડે હોય હોય.
હા હા, ઓવે ઓવે
એટલે પેલા બલ્લુની નજર એના ઉપર છે કે એટલે આપણે કોક ઓળ કરો.
ઓવે ઓવે.
એટલે પેલો તો જો,
એ
કેટલો અમીર હશે એનો નવો યાસી, રૂપિયા વાળો હશે એનો નવો યાસી.
એટલે એ ઓમ જોવો તો ખરી.
હા
અરે આ પેલી નાચવા વાળી જોજી.
એટલે પેલા બલ્લુ એ નહીં, બલ્લુજી એ કે પેલી નાતવા વાળી નહીં.
હા, એ તે નાહી ગયો નહીં. એટલે અરે માર ખવડાવશો જેસલમેરમાં.
એટલે ઉડો તો જેસલમેર છે, આપણે ઘેરે લઈ જઈ કે ભોઠા પડશી.
હા, તો હેડો તાર, હેડો હેડો પકડવા.
ઉડો.
ઓય મારા ડોશી ઘેર.
સસ્તા જેસલમેરમાં આવો તો આવું ને આવું હોય. નાચવા વાળી જાતી રહી ને બધાય જતા રહ્યા. વિડીયો ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
એ તો જ્યાં રોમ.